મુક્તાનંદ સ્વામીની મૂંઝવણ. સંવત અઢારસો તોતેર, સન અઢારસો સોળ. શ્રીહરિ લોયા નાગડકામાં સુરા ખાચરના ભવનમાં વિરાજતા હતા. તે વખતે નિત્યાનંદ સ્વામી મુક્તાનંદ સ્વામીને લઈને આવ્યા. મુક્તાનંદ સ્વામી તેમની પાસે ગીતા ભાષ્ય ભણી રહ્યા હતા. તેમાં શ્રીહરિનું સ્વરૂપ સમજવા બાબતે મુક્તાનંદ સ્વામીને પ્રશ્ન થયો હતો. નિત્યાનંદ સ્વામીએ તેમને ખૂબ સમજાવ્યા, પણ ઉપાસનાની વાત મુક્તાનંદ સ્વામીને બેસતી ન હતી. નિત્યાનંદ સ્વામીએ શ્રીહરિને તે બધી વાત કહી સંભળાવી. શ્રીહરિએ કહ્યું, કહો મુક્તાનંદજી, શું પ્રશ્ન છે? તેઓ કહે, ગીતામાં શ્રીકૃષ્ણ સ્વયં કહે છે કે હું પુરુષોત્તમ છું અને નિત્યાનંદ સ્વામી પુરુષોત્તમપણું આપમાં ઠસાવે છે, તો સાચું શું છે? શ્રીહરિ હસીને બોલ્યા, શ્રીકૃષ્ણે કહ્યું તે પૂર્વ અવતારોની તુલનામાં પોતાની શ્રેષ્ઠતાનું સ્મરણ છે, છતાં પણ તેમની પોતાની મર્યાદાથી તેઓ પૂરેપૂરા વાકેફ છે. જેમ કે અર્જુનને વિશ્વરૂપ દેખાડ્યું અને અર્જુને તે પુરુષોત્તમના રૂપમાં તેમની સ્તુતિ કરી. સનાતનસ્ત્વમ પુરુષો મતો મે, મારા મત પ્રમાણે તમે જ સનાતન પુરુષ અથવા પુરુષોત્તમ છો. સ્તુતિ સાંભળી ત્યારે તો શ્રીકૃષ્ણ કાંઈ ન બોલ્યા, પરંતુ પંદરમા અધ્યાયમાં અવસર મળવાથી તેમણે અર્જુનને જેમ છે તેમ કહી દીધું. પુરુષોત્તમ સ્વરૂપની ઓળખાણ કરાવવાનો આરંભ કરતી વખતે માયાથી પર અક્ષરધામ અને તેમાં સદા સાકાર વિરાજમાન પરબ્રહ્મ પુરુષોત્તમનો મહિમા ગાતા તેઓ નતમસ્તક થઈ જાય છે. શ્રીકૃષ્ણ કહે છે કે તતઃ પદમ તત્ પરિમાર્ગિતવ્યમ યસ્મિન ગતા ન નિવર્તન્તિ ભૂયઃ તમેવ ચાદ્યમ પુરુષમ પ્રપદ્યે યતઃ પ્રવૃત્તિ પ્રસુતા પુરાણી. અર્થાત પ્રકૃતિ પુરુષથી ઉપર જે ધામ છે તેને ખોળીને ઓળખી લેવું જોઈએ. જે ધામને પ્રાપ્ત કરનારા ક્યારેય પણ પાછા માયામાં આવતા નથી તે અક્ષરધામ છે. ત્યાં નિવાસ કરી રહેલા તે આદિપુરુષ પરબ્રહ્મ પુરુષોત્તમનું શરણું હું પણ સ્વીકારું છું, જેમની અક્ષરમયી શક્તિથી આ અનાદિ પ્રાચીન પ્રવૃત્તિનો વિસ્તાર થઈ રહ્યો છે. આ પ્રવૃત્તિ એટલે અનંત કોટી બ્રહ્માંડોની સર્જન પોષણ લયરૂપી તેમની લીલા, ઈશ્વરોની સૃષ્ટિ, અવતારોનું આવાગમન, દેવતાઓ દ્વારા બ્રહ્માંડોનું સંચાલન વગેરે પ્રકૃતિ પુરુષથી લઈને માયા અંતર્ગત જે કંઈ કાર્ય થઈ રહ્યું છે તે પ્રવૃત્તિ.
શ્રી કૃષ્ણ કહે છે કે આ પ્રવૃત્તિ એક પુરુષોત્તમ નારાયણના સંકલ્પ માત્રથી વિસ્તરી રહી છે. હું એ પુરુષોત્તમનું શરણું એટલે કે પ્રપત્તિ લઉં છું. પછી શ્રીહરિ કહે, પરબ્રહ્મ પુરુષોત્તમ અને શ્રી કૃષ્ણ વગેરે અવતારોની વચ્ચે એવો ભેદ છે કે જેવો ભેદ રાજા અને ચાકરની વચ્ચે છે અને જેવો ભેદ તીર ચલાવનાર ને તીર વચ્ચે છે. શ્રીહરિને બધા શાસ્ત્રોનું જ્ઞાન વિજ્ઞાન સાક્ષાત હસ્તામલક હતું. તેમણે કંઈ પણ છુપાવ્યા વગર જેમ છે તેમ કહી દીધું. શ્રીહરિની વાત સાંભળી મુક્તાનંદ સ્વામી રાજી થયા. ગીતા ભાષ્યનું આ રહસ્ય તેમણે આત્મસાત કર્યું. નિત્યાનંદજી જે દ્રષ્ટિકોણથી તેમને ભણાવતા હતા તેમાં તે એકાગ્રચિત્ત થઈ ગયા. લોયામાં વિચરણ કરતા બધા સંતમંડળો આવ્યા હતા. તે રાત્રે જ શ્રીહરિએ સંતોની સભામાં પોતાના પુરુષોત્તમપણાની વાત કહી. તેમણે કહ્યું, હું સ્વયં પુરુષોત્તમ નારાયણ પરબ્રહ્મ છું, સર્વનિયંતા સર્વોપરી છું. આ બ્રહ્માંડમાં પ્રથમવાર પ્રગટ થયો છું. પૂર્વે ઋષિમુનિઓએ પોતાની સમજ પ્રમાણે શાસ્ત્રોની રચના કરી હતી. તેના વચનમાં વિશ્વાસ બેસતો હોય અને હું પોતે જ કહું છું તેમાં સંશય થતો હોય તો આ જીવ દશા છે. મુક્તાનંદ સ્વામીએ માથું નમાવીને કહ્યું, પ્રભુ, મને ક્ષમા કરો. એવા આશીર્વાદ આપો કે ક્યારે પણ આપના વચનમાં શંકા ન થાય. શ્રી હરિએ મુનિના મસ્તકે હાથ મૂક્યો અને આશીર્વાદ આપ્યા અને કહ્યું, મારા શરણે જે આવ્યા છે તેમાં તલ માત્ર કસર હું રહેવા દઈશ નહીં. નાગડકાથી વિચરણ કરતા શ્રીહરિ ભેંસજાળ પધાર્યા. ત્યાં કાયાભાઈ દરબાર શ્રીહરિના અનન્ય ભક્ત રહેતા હતા. અહીં ઓજલમાં રહેતી બાઈ ભક્તોને શ્રીહરિના દર્શન થઈ ન શક્યા. તેથી કાયાભાઈના પત્ની ચાંદાબા વગેરે બાઈઓએ શ્રીહરિ પોઢ્યા હતા તે ઓરડાની દિવાલમાં કાણું કર્યું અને શ્રીહરિના દર્શન કર્યા. શ્રીહરિ જાગી ગયા. કરુણાથી ભીના થકા તેમણે કહ્યું, પુરુષોની વચ્ચે વીંટળાયેલા રહેવાથી તમને પ્રત્યક્ષ દર્શન ન થઈ શક્યા તો માફ કરજો. શ્રીહરિ ખરેખર ભક્તવત્સલ હતા.